અને એના પ્રમુખ ની બધાય આવ્યા હતા સન્ના એના બધાય અને બધાય એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નો ને એને બધાયને ભાટી ટીવી માં બધું એનું કવરેજ કરતો તો એટલે બધા એના પોતપોતાના પ્રશ્નો ની બધાય કહેતા હતા એમ અને હું કવરેજ કરતો હતો અને એ દરમિયાન જીતુભાઈ સોમણી એક્ટિવ આલે અને એના માણસો બધાય ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગિરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના બધાય માણસો બધાય આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધાય સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધાય એને વાતો કરીને એને કેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટો ટોળા ટપા તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ ને તમે એમને આઠ વર્ષની ઉંમર ના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણાને મેં અહીંયા રાખ્યા તમે બધાય ખબર છે ના તેને નગરપાલિકાની પોતે વાતો કરવા માંડ્યા એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો એવી રીતે પોતે બધા એની ચર્ચા કરતા અને હું એનો વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને કીએ મને કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કીએ માટે એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમે એટલે મને કીધું આ મને ખબર છે

જે આ ચાલી રહ્યું છે ને એનો આ બધાય હવે બધાય ખબર પડે છે પ્રજાને કે સાચી વાત શું છે ભાટી ટીવી વાંકાની અંદર સત્ય વાત જાહેર કરી રહ્યું છે ત્યારે ધારાસભ્ય જીતુભાઈ સોમાણી આ વાત પચતી નથી એટલે એને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે એને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી એને ચાર પાંચ જણા મને મારી અને મારા ઉપર હિચકારો હુમલો કર્યો છે કારણ કે ભાટી ટીવી અત્યારે સત્ય વાત વાંકાની અંદર કરી રહ્યું છે મેં કોઈ દિવસ કોઈની પાસેથી પાંચ પૈસા લીધા નથી

અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકરણ આજે તમે જો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે